અબળા ગામના કરેલ પોતાની દીકરીને બાકાત રાખી વારસાઈ નોંધ પડાવતા નોંધ ન મંજૂર કરવા કરાઈ અરજી વારસાઈ હકથી વંચિત રાખેલ દીકરીએ પિતા દ્વારા કરેલ વારસાઈ હકવાળી નોંધ રદ કરવા મામલતદારને આપી લેખિત અરજી

રહેતી એક દીકરીએ પોતાના પિયર અબાળા મુકામે પિતાની જમીનમાં વારસાઇ હક દાખલ કરવા જે પેઢી નામું બનાવ્યું તેમાં પોતાને બાકાત રાખવામાં આવીને આવી હક દાખલ કરાતા ચકચાર મચી જવા પામી છે પોતાના પિતાની સંયુક્ત જમીનમાં એક દીકરી તરીકે કાયદેસરની વારસદાર હોવા છતાં પિતા દ્વારા વારસાઈ હક દાખલ કરાવવામાં પોતાની દીકરીને અંધારામાં રાખી વારસાઈ કરાવતા વારસાઈ હકથી વંચિત દીકરીએ ભાબર મામલતદાર તેમજ ભાબર પોલીસ સ્ટેશનમાં લેખિતમાં અરજી આપી પિતા દ્વારા કરાયેલ વારસાઈ હકવાળી નોંધને ન મંજૂર રદ કરવા અરજી આપેલ છે હવે જોઈએ છે કે આ વારસાઈ હકથી વંચિત દીકરીને ન્યાય મળે છે કે કેમ તે જો રહ્યું ભાવનાબેન મારું નામ છે અને આમાં ચાર ભાઈ બહેન સામે અને આમાં ચાર નામ ચડાવ્યું છે અને મારું નામ ગાયબ રાખ્યું છે મારા પપ્પાએ અને જમીનમાં કાર્યવાહી મારો હક આવે છે એટલે ચુપાવી રાખ્યું છે મારા પપ્પાએ અને સોગન નામું જૂઠું કરી આવ્યું છે તલાટી સાહેબે એમાં મારો હકદાર આવે ને સોગનનામું શું બાબતનું કર્યું સોગનનામું બે ચાર ભાઈ બહેનના નામ લખાવીને મારું જૂઠું નહીં ચડાવ્યું જમીન બાબતે એટલે તમને કેવી રીત જાહેર કર્યા છે છોગન તમારા નામનો ઉલ્લેખ કેવી રીત નહી કર્યો એટલે કે છોકરી ભાગી ગઈ છે અચ્છા હા ગુમ થઈ ગઈ છે હા ગુમ થઈ ગઈ છે એમ કર્યું છે મારા પપ્પાએ ઓકે શું નામ આપનું ભાવનાબેન માવજી એવાન ગોપાલ પૂજાના સબંધ ભારત ન્યૂઝ ભાવોર બનાસકાઠા